તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના અનેક શહેરમાં વરસાદી વાતાવરણ જામ્યું છે. ભારે વરસાદના કારણે જૂનાગઢનો ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાં પાણી ઓવરફ્લો થવાના કારણે પાણીને કબૂતરી ખાણ નજીક ડાયવર્ટ કરી દેવામાં આવ્યું. પાણી ડાયવર્ટ કરી દેતા વિજાપુર, પ્લાસવા, સોડવદર અને ઘુડવદર સહિતના અનેક ગામોની 500 વીઘા જમીન પર આ પાણી ફરી વળ્યું છે, જેના પગલે ખેડૂતોની સ્થિતિ અતિ દયનીય બની છે. આ સમગ્ર મામલે 6 ગામના સરપંચોએ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું છે.
હમણાં 2 દિવસ પહેલા જે વરસાદ થયો છે, હકીકતે વરસાદ તો કુદરતી જે 8-10 ઇંચ જ હતો, પણ ખરેખર અમારા જે 5-6 ગામ છે કે સોડવદર, ઘુડવદર, પ્લાસવા, વિજાપુર, સોનાડી, રાયપુર, આ બધા ગામોમાં જે પાણીની જે તારાજી થઈ છે, હવે અમને એવું લાગ્યું કે આ તો કુદરતી છે, પણ હકીકતે પછી તપાસ કરતા અમને ખ્યાલ આવ્યો કે હકીકતે આ વિલિંગ્ડન ડેમનું પાણી છે એ અમારા બાજુ છે એ જાણી જોઈને વાળવામાં આવ્યું છે.
કે અત્યારે તમે જોવો જ છો, અત્યારે આ જમીન વવાય એમ નથી. પાછો વરસાદ થાય એટલે અમારા ગામની સંપૂર્ણ જમીનમાં વાવેતર થાય નહીં અને ખેડૂતને કાંઈ પણ ગીંજામાં આવે નહીં. એટલે આ પરિસ્થિતિ છે. અને પછી જલદ આંદોલન કરવું પડે, રસ્તા રોકો આંદોલન થાય અને પબ્લિક ઉપર કાંઈ થાય અને સંપૂર્ણ જવાબદારી તંત્રની અને ભ્રષ્ટ અધિકારીઓની રહે.